ભરૂચ શહેર અને જિલ્લામાં શનિવારે મધરાત્રે વા વંટોળ સાથે વરસેલા વરસાદે કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવી નાખતા લોકોને આખી રાત અંધેરા ઉલેચવા પડ્યા હતા. આકરી ગરમી અને ઉકળાટ બાદ શનિવારે મધરાત્રે ઠંડા પવનોના સુસવાટા સાથે ભરૂચ જિલ્લામાં મોસમનો પહેલો વરસાદ વરસ્યો હતો. વીજળીના ચમકારા અને વા વંટોળ સાથે વરસેલા વરસાદથી ભરૂચ શહેર સહિત જિલ્લામાં કેટલાય સ્થળોએ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. એકથી દોઢ કલાક સુસવાટા મારતા પવનો વચ્ચે મેઘમહેરને લઈ શહેર અને જિલ્લામાં વીજળી વેરણ બની હતી. ભારે પવન અને વરસાદના વિરામ બાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો પુનઃ શરૂ થઈ ગયો હતો. જો કે ભરૂચ શહેરના કેટલાક વિસ્તારો અને સોસાયટીઓમાં મેજર ફોલ્ટને લઈ આખી રાત વીજળી વેરણ રહેતા લોકોને અંધેરા ઉલેચવાનો વારો આવ્યો હતો. રવિવારે બપોર સુધી પૂર્વ અને પશ્ચિમ ભરૂચની કેટલીક સોસાયટીઓમાં બાર કલાક થવા છતાં પણ વીજળી પૂર્વવત થઈ નહીં હોવાથી લોકોની ફરિયાદો સામે આવી હતી. જિલ્લામાં રવિવારે બપોરે બે કલાક સુધી વાલિયામાં અઠ્યાવીસ મિલીમીટર, ઝઘડિયામાં વીસ મિલીમીટર, નેત્રંગમાં તેર, ભરૂચ અને હાંસોટમાં માત્ર ચાર ચાર મિલીમીટર, જ્યારે આમોદમાં એક મિલીમીટર વરસાદ નોંધાયો હતો.